પંચમહાલના શહેરા તાલુકાના ભદ્રાલા ગામે બોગસ લગ્નની નોંધણીનું કૌભાંડ. એક જ મહિનામાં સો બોગસ લગ્નની નોંધણી કરવામાં આવી છે. ભદ્રાલા ગ્રામ પંચાયતના તલાટીએ છ મહિનામાં પાંચસોથી વધુ બોગસ લગ્નની નોંધણી કરી. તલાટી પ્રવીણ પરમારે એક લગ્નની નોંધણીના લીધા હતા દસ હજાર રૂપિયા. તલાટી પ્રવીણ પરમાર વિરુદ્ધ ટીડીઓએ કાર્યવાહી કરી છે. એક મહિનામાં કરેલા લગ્નની નોંધણીના સો સર્ટીમાંથી મોટા ભાગના સર્ટી બોગસ છે. સમગ્ર મામલે શહેરા તાલુકા વિકાસ અધિકારીએ કાર્યવાહી કરી છે. અત્યાર સુધીમાં તપાસ કરતા સિત્તેર ટકા રેકોર્ડ મળી આવ્યો. સર્ટી રાજ્ય સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપીના યુવક યુવતીના હોવાનું સામે આવ્યું. કેરળ, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી નાસીને આવેલા યુવક યુવતીના બોગસ સર્ટી બનાવ્યા. બોગસ લગ્ન નોંધણી કરનાર તલાટીને બદલી કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ના, અમારા ગામ ભદ્રાલા છે અને તલાવને પારે એક મહાદેવ કરીને મંદિર છે. ત્યાં આગળ કહે છે કે લગ્ન થાય છે, એમ વર્ષમાં બે ત્રણ ચાર એમ લગ્ન થાય છે, પણ અહીંયા આવું થતું નથી ક્યારે. અને અમે દિવસના ત્રણ ચાર વાર મંદિરે આવીએ જ છીએ, પણ અમે અહીંયા આવું કોઈ દિવસ અમને જોવા મળી નથી અને અમે અહીંયા ફરતા જ રહીએ છીએ.
જે વાત
આ બધી વાતો ખોટી કરે છે અને અફવા ઉડાડે છે બધા.
મારા જ ગામનો છોકરો એને ભગાડીને એક વર્ષ પહેલા એમ કે બ્લેકમેલ કર્યું. છોકરી અવારનવાર ટાંકાટૂકા આવતી હતી. આ છોકરાએ બ્લેકમેલ કરીને એક વર્ષ પહેલા અહીંયા ભદ્રાલા ગામે આવીને એને જોડે લગ્ન કરી દીધેલા. હવે અમે શોધખોળ કરીને પછી એના ઉપર ફરિયાદ દાખલ કરવાના હતા, સર્ચ વોરંટ કઢાવવાના હતા અને બીજા જ દિવસે એ લોકોએ અહીંયા ઈડર પોલીસ સ્ટેશનમાં હાજર કરી. છોકરીની મમ્મીએ છોકરીની મમ્મીએ પૂછ્યું એને કે તું ભદ્રાલા કેવી રીતે ગઈ? તો છોકરીએ એને એકદમ ના પાડી દીધી કે હું ભદ્રાલા ગઈ જ નથી. એટલે ટોટલ બોગસ, એકદમ બોગસ આ એને કૌભાંડ છે. એને ઉજાગર ઉજાગર કરવાની જરૂર છે. જે લોકો આમાં ષડયંત્ર કરેલું છે અને એ કરેલું છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ એવી મારી માગણી છે.
એમને એ એમના સમયગાળામાં આ બધી ખોટી લગ્ન નોંધણીઓ થયેલી હોય એવું સાબિત થતું હતું. તો એ અંદર એમને કમસે કમ નવેમ્બર માસની અંદર સોથી વધુ લગ્ન નોંધણી થયેલી હતી અને ગામના અમુક જે અરજદારો હતા, જેમના લગ્ન થયેલા, એમના માતા પિતાઓ દ્વારા અરજી કરતા એ બધું સાબિત થતું જાણવા મળેલું. તેના આધારે તપાસ કરતા એ સાબિત થયેલું હતું અને વિવિધ અલગ અલગ જગ્યાએથી રજૂઆતો આવતા એ તપાસણી કરતા સાબિત થયેલું હતું. પાંચસોથી વધુ લગ્ન નોંધણીઓ થયેલ છે.
લગ્ન કરવા યુવક યુવતીઓ કયા કયા રાજ્યોમાંથી આવી હતી?
લગ્ન કરવાના યુવક યુવતીઓ ગુજરાત રાજ્યના પણ છે, અલગ અલગ જિલ્લાના, બનાસકાંઠા છે, હિંમતનગર છે, આણંદ છે, બહુ સુરત છે, અલગ અલગ જિલ્લાના પણ છે ને, રાજસ્થાન, એમ મધ્યપ્રદેશ, એમના પણ યુવક યુવતીઓ પણ છે.
સર, હવે જે તલાટી કમ મંત્રી છે તેના સામે કયા પ્રકારના દસ્તાવેજ તમારા જોડે મળ્યા છે અને તેના સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ હવે?
તલાટી કમ મંત્રી જે છે એમના વિરુદ્ધ આપણે જોઈએ તો એમના જે દસ્તાવેજ જે રેકર્ડ હતું લગ્નનું એ તમામ જપ્ત કરેલ અને હાલમાં જે તલાટી ચાર્જ આપ્યો છે એમને સુપ્રત કરેલું છે, જેથી એમને જે પાંચસોથી વધુ રેકર્ડ હતા એ બધા ચકાસણી કરતા પૂરેપૂરા રેકર્ડ મળી આવેલ નથી. સિત્તેર ટકા જેટલા રેકર્ડ મળી આવેલ છે, બાકીના રેકર્ડ મળી આવેલ નથી. એટલે એ રેકર્ડ નથી મળી આવે એટલે બધા ખોટા દસ્તાવેજ કર્યા હોય એવું સાબિત થતું હોય છે.
અને આપણી સાથે ફોનલાઈન પર વાલી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીશું. દિલીપભાઈ જોડાઈ ચુક્યા છે. દિલીપભાઈ, શું કહેશો, જે તલાટી છે એ ખોટા સર્ટી બનાવી અને યુવક યુવતીના લગ્ન કરી આપતો હતો, શું આખો બનાવ બન્યો હતો?
એકચ્યુઅલી મારી ભાણી છે ઝલકબેન મનોજભાઈ ચાવડા, મોટા કોટડા ઈડર તાલુકાનું ગામ છે, સાબરકાંઠા જિલ્લો.
જી.
અને મારું વતન છે ટાકાટુકા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.
હમ
એટલે મારા જ ગામનો છોકરો ભાણીને ગેરકાયદેસર રીતે ધાક ધમકી આપી દબાણ કરીને વર્ષ પહેલા એને લઈને ભદ્રાલા ગામમાં કંઈક લઈ જઈને કોર્ટ મેરેજ કરી દીધેલા.
જી.
અને એ કોર્ટ મેરેજનો સર્ટિફિકેટ મળતા હું ભદ્રાલા ગામે તપાસ કરવા માટે આવ્યો છું.
હમ
ભદ્રાલા ગામે ગ્રામ પંચાયતમાં ગયો તો ત્યાં ખંભાથી તારા લાગેલા છે. તલાટી જે હતો, જે બોગસ કૌભાંડ કરવા તલાટીની કઈ બદલી કરી નાખવામાં આવી છે ઘોઘંબા, Panchmahal જિલ્લામાં, એવું જાણવા મળ્યું છે.
હમ
કોઈ રેકોર્ડ મને મળ્યું નથી, પણ સર્ટિફિકેટ જોતા ટોટલ ખરેખર બોગસ થયું એવું લાગી રહ્યું છે.
બિલકુલ. એટલે દિલીપભાઈ, તમે કેવી રીતે તમને ખબર પડી કે આ તલાટી છે ખોટા સર્ટી બનાવીને લગ્ન કરાવે છે?
આવું જે કૌભાંડ એક અગાઉ પણ બની ગયેલું હતું અને આ ફરીથી બીજું કૌભાંડ ટીડીઓ સાહેબને પણ મળ્યો. ટીડીઓ સાહેબ કબૂલાત આવી રીતનું થયેલું છે. લગભગ એક વર્ષની અંદર સાડી પાંચસો કેસો આવા થયેલા છે, જેમાં બોગસ દસ્તાવેજના આધારે બોગસ સાક્ષીઓ ઉભા કરીને જે મંદિર દર્શાવવામાં આવ્યું છે, મંદિરમાં પણ કોઈ ગયું નથી, કોઈ કપલ ત્યાં મંદિર નથી, એવી રીતના લગ્ન કરી દીધા, ઘરે બેઠા લગ્ન કરી દીધા આયા હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ.
તો.
દિલીપભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો.
કમ મંત્રી શ્રી પીએમ પરમારને સોથી વધારે ખોટા લગ્નો નોંધવાના આરોપસર ટીડીઓ શ્રી શહેરાએ એક તરફી છૂટા કરી અત્રે જિલ્લાના હવાલે મૂકવામાં આવેલ.
અહીંયા મૂકવામાં આવતા અમે હાલ પીએમ પરમાર તલાટીને ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામે મૂકવામાં આવેલ છે. હાલમાં અમે એને જે તપાસ અહેવાલ ટીડીઓ શ્રી શહેરા પાસેથી મંગાવેલ છે. તપાસ અહેવાલ આવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં પીએમ પરમાર તલાટી બરતરફ કરવામાં આવેલ નથી, હાલમાં એની નોકરી ચાલુ છે.
લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું અને ડાયરેક્ટ બીજા ગામોની અંદરથી મોર ડુંગરાથી આપણે કાકણપુર આ તે હટપટ લગભગ કમસે કમ અને પાંચસો જેવી નોંધણી કરેલ છે. એ બાબત અમે પછી અમને ખબર પડવાથી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા બધા ગામની અંદર મહાદેવ મંદિર નામ પાડીને આ તલાટી સાહેબ લગ્ન નોંધણી ખોટી લગ્ન નોંધણી કરેલ કરે છે.